એ મારી ભાંગતી રાજના ગજરની દેવી મેલડી છે ને ભાઈ, જેવું તેવું ધર્મ નથી. કદાચ જો બાવડું ચાલી લે પછી દુનિયાની મારી પર રાજા કરી રખડાવી મારી મેલડી છે. દુનિયાની મારી પર રાજા કરી રખડાવી મારી મેલડી છે. આ યુટ્યુબમાં મારા જે પરિચિત હોય એને ખ્યાલ હોય, અમારા ગ્રુપનું નામ છે કોર્ટ ઓફ મેલડી ગ્રુપ. મારી બધી ગાડીઓની પાછળ લખેલું હોય કોર્ટ ઓફ મેલડી. હમણાં અમેરિકાથી ફોન આવ્યો કે વિજયભાઈ તમે રોજ કાયમ માટે બોલો court of Meldi, court of Meldi એટલે હું? તેથી અમેરિકાની મારી પાસે જવાબ આપ્યો હતો કે શનિવારની રાત હોય એટલે આપણા ભારત સરકારની કોર્ટ બંધ થાય. શું કામ? રવિવારનો દી ઉગે તેથી તો મારી ઉગતા પોરની દેવી મારી મેલડીની કોર્ટ ચાલુ થાય હો. તેથી તો મારી હોમલા દાદાના વ્યવહારમાં મારી મેલડીની કોર્ટ ચાલુ થઈ જાય. કદાચ એની કોર્ટની માલિકા કોઈ ગરીબ રાગ માણાનો કેસ આવી ગયો હોય, હાલા ત્રણ દી નહીં પણ જો હાલા ત્રણ ઘડી સાંડવા દે ને તો તો આજ મારા હોમલા દાદાના વ્યવહારમાં મારી મેલડી નો હોય બા. ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારી મેલડી, ક્યાં વહી ગઈ? એક દી માલી ઓલા કારણ હોય, વળગાણ હોય, એને હાલ કહેવાનો વધાર હોય, મારી મેલડીને હાલ નો કહેવાય. જો હાલ કહેતા હાલી નો આવે તો મારી મેલડીના નામને કોણ ઓળખે? મારી નાખો મળે ટકોર નો કરાય. કદાચ મારી મેલડીને હાલ કોણ જો હાલી નો આવે ને તો તો મારી મેલડી નો હોય બાબો. બીજો હાથ નો પાડવા દે. કદાચ જો ટાણું આવી ગયું મારા હોમલા દાદાની મેલડીને માનવાની મારી પાસે કદાચ એટલા બધા માણાની મારી પાસે હારે મેલડી લઈને આવ્યા હોય, અહીંયા હારે લઈને આવ્યા હોય તો આવે હો. બાકી આ હાપરના હિમાલયની મારી પાસે મેકીને આવ્યા હોય તો નો આવે. મુઠ્ઠી બાજરા હાડું કે ગીરાવે મેકી હોય તો નો આવે. કે રૂપિયા પૈસા હાડું વેચી નાખ્યું હોય તો નો આવે. બાકી એટલા બધા માણાની મારી પાસે મારી મેલડીના ભુવા બેઠા હોય અને જો એક મારી મેલડીનો હાકલો નો આવે ને તો તો ભુવાના કારણે મેલડીની કોઈક ડાકલી રમતી હોય બા. આમાં બીજો હાથ નો પાડવા દે.
મારી મેલડી, મારી સરી ઢાકણીનો વ્યવહાર બોલે. એકદી મારી સરી ઢાકણીનો વ્યવહાર લેનારી માતા, માતા ક્યાં વહી ગઈ? મારી મેલડી ક્યાં વહી ગઈ? મારી મોહણી ક્યાં ગઈ? મારી સાયરના હિલોળે રમનારી દેવી, મારી મેલડી દેવી, તને વારી જાઓ. હા, ઘડીક રાખજો માથે ભાઈ. આમાં મારી એકદી બોલી બીજું મારી મેલડી બોલાય નહીં, માંડી બીજું મંડાય નહીં. બોલી મારી એકદી બીજું માંડ તો તને મેલડી, તને મારી કોણ ઓળખતા? મારી હોમલા દાદાના વ્યવહારમાં મારી સાવડાની મેલડી, અમારી પાવાની દેવી, અમારી કાલુડી. Thank you. Bhavani દેવી તારી હારે મારા જગમાં, ભવાની દેવી તારી હારે મારા જગમાલ, હારે મારા જગમાલ, હારે મારા જગમાલ. માનો વગર જગમાલ, ભવાની દેવી તારી હારે જગમાલ. ઓ અમારી ગઢ પાવાની કાલુડી. હજુ બે મારા બાપ બેહી જાવ ને ભાઈ, બેહી જાવ બાપા, બેહી જાવ ને. એ એકદી ઓલો લડાવો માંડે, મારી ભૂરી નાગણી લડાવો માંડે. મારી ભંગડાના શોખમાં મારી મેલડી બેઠી હોય કદાચ, મારા ગાંડિયા ભુવા તને ભરોસો મેલડી માથે હોય ને, તેથી ઓલા જજ સાહેબના જજમેન્ટ આવી ગયા હતા કે આના આજીવન નાખી દો. હે, શું નામ છે ભુવા તમારું? તેથી જજ સાહેબના જજમેન્ટ આવી ગયા હતા કે જાઓ જાઓ, આ ભરતને આજીવન નાખી દો. અને તેથી મારી ભંગડાના શોખ વાળી મારી મેલડી બોલે તો જજના જજમેન્ટ નો ફેરવી નાખું ને, હે જો જજના જજમેન્ટ નો ફેરવી નાખું, મને ભંગડાના શોખ વાળી મેલડી ને તાજ તાજીમ નો કરતો બાપ.
મારી ઓલા રૂપિયા વાળાની રાવું તો મારી હવા હા ભલે, એ પણ મારા ગરીબડા ભરતની રાવું મારી ભંગડાના શોખ વાળી મારી મેલડી સિવાય કોણ હા ભલે. તેની જેલની માલમાં મારી આ તારો ગાડીઓ ભરતીય રોતો તો મળે. જજ સાહેબ નું જજમેન્ટ આવી ગયું કે આજીવન નાખી દેવાના. તેથી મારી ભગડાના શોખ વાળી મારી મેલડી જેલના હરિયા તોડાવ્યા હો. જેલના હરિયા તો તોડાવું પણ બાંધ્યા કરગઠીના બાંધ નો તોડાવું ને તો મને ભગડાના શોખ વાળી મને દેવી મેલડી તાજીમ નો કરતો બાપ. હાય મારા ભરતિયા, એક દી મારો વગર દોકડાનો મારા ગરીબ ભરતિયાનો એક દી વકીલ બની ગઈ, મારી મેલડી બની ગઈ. વગર દોકડાનો વકીલ બની ઓલા જેલના હરિયા નો તોડાવું તો મને ભંગડાના શોખ વાળી મને મેલડીને મારા ભરતિયા તાજમ નો કરતો. નાનપણથી નેડલો લાગ્યો મારા ભરત ભુવાને, અમારી મેલડીનો નાનપણથી નેડલો લાગ્યો, એક દી નેડલો લાગ્યો. અરે જા બાલુડા જા મેલડીને વાલો થા. અરે જા બાલુડા જા. આ દાદા પાછા ખરિયા, આ દાદા હા, અમારો દાદો પાછા ખરિયો. જહો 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 જહો. એક દી આવે આવે મારા માઢિયાના શોકનો રાજા. હા દાદા, હા દાદા, હા હા દાદા રાવા જહો જહો દાદા, ભલા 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 તમે આવ્યા નંદ વાળા.
રોમા માને આવ્યો
રમવાને આયો, રમાવાને આયો, રમવાને આયો. હાય હો, હાલો ને જોવા, હાલો ને જોવા, હાલો જોવા, હાલો ને જોવા. આ મારી મહોણી મેલડી, આ મારી પડાખાવ મેલડી. હા, જહમ આજ હમ. અરે મેલડી રમે, મારી મેલડી રમે, એલી મહાણના મોરીએ મેલડી રમે. ભાઈ ભાઈ ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. હા, લાલભાઈ, ભૂલભાઈ, અમરભાઈ ને ચેહરભાઈ, ચાર જુગની ચાર જોગણી. ભુવા ધુવા બે એટલે ચારે દિશામાં પગે લાગે. ચારે દિશામાં કોને લાગી અમુક અમુક ભુવનભાઈ ખબર ન હોય, એટલે ખબર ન હોય ચારે દિશાની મારી પાસે ચાર જોગની જોગણી બેઠી હો. લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ અને ચેહરભાઈ. આ તો મારી ફૂલભાઈ જોગણી આવી હો બાપ. હે, ધન્યવાદ. આનું માને ભાવથી બિરદાવતા હોય, મને ભાવથી રમાડતા હોય ત્યારે ધન્યવાદ. ફૂલબાઈ રમવાયા લાલબાઈ રમવાયા હો હો માજ હો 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 માજ હો. હા હા મહાણી ખીમડીયો, હા અમારો દાદો ખીમડીયો, રગતીયો, ભીમડીયો, ખીમડીયો, હુળી હુળિયો અને પાદિયો, ગુમડીયો, ગાંઠિયો, કામઠિયો, આગિયો, આટિયો, ભો હુંકણીયો, ભેરવ. હે આ બધા સાથના ના દેરા છે હો. ધન્યવાદ. સાથના બધા દેરા છે ત્યારે ધન્યવાદ. એ રમવા રે આવ્યા દાદા, રમવા રે આવ્યા ખીમડિયા દાદા મારા, રમવા રે આવ્યો. હા દાદા, પ્રેમથી બોલો મેલડી માત કી જય.